ભરૂચ ટ્રાફિક વિભાગના ઈશ્વરભાઈ પટેલની વય નિવૃત્તિ પ્રસંગે સન્માન સમારોહ યોજાયો હતો. વર્ષ 1991માં પોલીસ વિભાગમાં જોડાયેલા ઈશ્વરભાઈએ ભરૂચ ST depot, golden bridge, Narmada Maiya bridge સહિત વિવિધ ટ્રાફિક પોઈન્ટ પર ફરજ બજાવી હતી. નર્મદા મૈયા બ્રિજ ચોકી ખાતે વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ જિલ્લામાં ટ્રાફિક વિભાગમાં લાંબા સમયથી ફરજ બજાવતા ઈશ્વરભાઈ પટેલ અને કારકિર્દીનું ઐતિહાસિક સમાપન કરતા નિવૃત્ત થયા છે. વર્ષ 1991માં પોલીસ વિભાગમાં જોડાયેલા ઈશ્વરભાઈએ ભરૂચ ST depot, golden bridge, Narmada Maiya bridge સહિત વિવિધ ટ્રાફિક પોઈન્ટ પર ફરજ બજાવી હતી. ટ્રાફિક વ્યવસ્થાના મામલે તેઓ નિષ્ણાંત માનવામાં આવતા અને લોકો તેમને પ્રેમથી મામા તરીકે સંબોધતા. કોરોના કાળથી કઠિન પરિસ્થિતિમાં પણ ઈશ્વરભાઈએ પોતાની ફરજ સાથે માનવતા દાખવી હતી. જ્યારે સ્મશાન પર મૃતદેહોની લાઈનો લાગી રહી હતી, ત્યારે ઈશ્વરભાઈ પોતાની ફરજ સમજીને ત્યાં હાજર રહી ટ્રાફિક વ્યવસ્થા સંભાળતા જોવા મળ્યા હતા. તેમની નિવૃત્તિના અવસરે અંકલેશ્વર બી ડિવિઝન ટ્રાફિક પીએસઆઈ યુપી પારેખ અને પોલીસ સ્ટાફ અને જવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત જૂના બોરભાઠા બેટના નવનિયુક્ત સરપંચ પંકજ પટેલ પણ કાર્યક્રમમાં હાજરી આપી ઈશ્વરભાઈના સેવાકાળના યાદગાર ગણાવ્યો હતો.
એમાં ભરૂચ અંકલેશ્વરના જે પ્રજાજનો છે, નોકરિયાત લોકો છે, એ લોકોએ મને ઘણો સહકાર આપ્યો છે. કોઈ બાબતમાં કોઈ મારી સાથે હેરાનગતિ એ લોકોએ કરી નથી, એ સાથ સહકાર આપ્યો છે. એવી રીતે મેં એ લોકોને પણ સહકાર આપ્યો છે. એ માટે એ લોકો આજની તારીખ પર મને ગમે ત્યાં બોલે તેમ છતાં ઊભો થઈને મને બોલાવે છે. એ લોકોનો મારા પ્રત્યેનો આદર, પ્રેમ ભાવ હશે એટલે મને બોલાવતો.